નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ઘુઘસ ગામે માલિકીની જમીનમાં ગેરકાયદેસર રીતે ઈંટોનો ભઠ્ઠો ચાલતો હોવા બાબતે સ્થાનિક નાગરિકે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી. મુખ્યમંત્રીના કાર્યાલયમાંથી કાર્યવાહીના આદેશ છતાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરાતા અરજદારે પુનઃ તમામ કક્ષાએ લેખિત રજૂઆત કરી. તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામના થાવરા હુમા પારગીએ ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે માલિકીની જમીનમાં ગેરકાયદેસર ઈંટોનો ભઠ્ઠો ચાલતો હોવાથી ગામને પ્રદૂષણથી થતું નુકસાન અટકાવવા બાબતે સ્થાનિકથી લઈને મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી હતી. તેઓએ લેખિત રજૂઆતમાં ફરિયાદ કરતા જણાવ્યું હતું કે ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે સુરેશ દીપા પારગીએ પોતાની માલિકીની જમીનમાં ગેરકાયદેસર ઈંટોનો ભઠ્ઠો બનાવી ગામમાં પ્રદૂષણ કરી ગામને નુકસાન પહોંચાડે છે, જેથી આ ભઠ્ઠો તાત્કાલિક અસરથી બંધ કરવા માટે તેઓએ લેખિત રજૂઆત ફરિયાદ કરી હતી. જેઓની રજૂઆતના પગલે મુખ્યમંત્રી કાર્યાલયમાંથી કાર્યવાહીના આદેશ કરવામાં આવ્યા હતા. જેના પગલે ફતેપુરા તાલુકા વહીવટી તંત્ર દ્વારા તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે સુરેશ દીપા પારગીના માલિકીના ખેતરમાં તપાસ કરતા અહીં ગેરકાયદેસર રીતે ઈંટોનો ભઠ્ઠો ચાલતો હોવાનું જણાઈ આવ્યું હતું. આ બાબતે ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે ગેરકાયદેસર રીતે ઈંટોનો ભઠ્ઠો ચલાવતા સુરેશ દીપા પારગીએ પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર ફતેપુરા તાલુકા વહીવટીતંત્રને બાહેધરી જવાબ લખી આપીને દસ દિવસમાં આ ઈંટોનો ભઠ્ઠો બંધ કરવાની ખાતરી આપી હતી. પરંતુ આજ દિન સુધી આ ઈંટોનો ભઠ્ઠો ચાલુ હોવા છતાં ફતેપુરા તાલુકા વહીવટીતંત્ર દ્વારા આ બાબતે કોઈ જ કાર્યવાહી ન કરાતા ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામના થાવરા હુમા પારગીએ ફરીથી તમામ કક્ષાએ લેખિત રજૂઆત કરીને આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે.